આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ.
અમારા પ્રશ્નનો જવાબ આપો ને અમે જતા રહીએ. અમે તમને બે જ પ્રશ્ન
આપણે આવો, ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ.
સાહેબ, જવાબ તમને આપો.
પણ આવો, ઉપર તો આવો. શરમાવો છો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ભાઈ, આ એક કામ કરો, સાંભળો સાંભળો.
સાહેબ, તમે જવાબ આપો.
પેલા ભાઈ, આ બધાનું ઇન્ટરવ્યુ લઈ લો એટલે ફેમસ બેમસ થઈ જાય. આ બધું તમારા ધંધા જ લાગે.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજકાલ આ એક ક્રેઝ ચાલે છે ભારતીય જનતા પાર્ટીની અંદર કે જાઓ, ગોપાલ ઇટાલિયાની સભા છે તો વિરોધ કરો, અંદર જઈને સવાલો પૂછો, સભામાં ખલેલ પહોંચાડો. જ્યાં આપણે જોઈએ ત્યાં ગોપાલ ઇટાલિયાની સભામાં આવા પોગી જાય છે. આલી મવાલી ગમે એ આવી જાય, ગમે એ સવાલ કરવા મળે ગોપાલ ઇટાલિયાને કે વિસાવદરની અંદર તમે શું કર્યું, વિસાવદરની અંદર તમે શું કર્યું. એટલે આ ચાર મહિના થયા હજી ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ચૂંટણી જીત્યા એના ચાર મહિના થયા. ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર છે તો એકસો ને છપ્પન ધારાસભ્યો છે છેલ્લા સાડા ત્રણ મહિના ત્રણ વર્ષથી છેલ્લા સાડા ત્રણ વર્ષથી ગુજરાતની અંદર એકસો ને છપ્પન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે. તો ન્યા તો કોઈને સવાલ કરવાની હિંમત હાલતી નથી, અને સવાલ કરે તોય કેમ કરે, ઓલા પૂઠા ફાડી નાખે, સ્ટેજની પાછળ લઈ જાય, એટલે ન્યા તો કોઈ કાંઈ બોલી ન શકે. અને એકસો ને છપ્પન ધારાસભ્યો છે એ રીતે પલ્લેલી બિલાડી જેવા થઈને બેઠા છે. બિલાડી કેમ આપણે ઠંડીમાં પલ્લી ગઈ હોય તો આખી ધ્રુજતી હોય અને ચાની માની ખૂણા બેહી જાય, એની જેમ બેઠા છે. ઉપરથી આ આકારો ઓર્ડર આવે તો કંઈક બોલવાનું, બાકી કાંઈ બોલવાનું નહીં. ત્યારે ગોપાલ ઇટાલિયાની એક જનસભા ચાલતી હતી, એ જનસભાની અંદર આ ભારતીય જનતા પાર્ટીના લોકો આવ્યા અને સભાની અંદર કેવો ખલેલ પહોંચાડ્યો. સૌથી પહેલા દોસ્તો આપણે એ વિડીયો પર એક નજર નાખવી છે. થોડો સમય કાઢીને સાંભળો કે જે રીતે આ ભારતીય જનતા પાર્ટીના અમુક લોકો જેમને કદાચ નોટોના બંડલ આપ્યા હોય અથવા ઉપરથી ઓર્ડર આવ્યો હોય કે જાઓ તમે ગોપાલ ઇટાલિયાની સભામાં વિરોધ કરો, એટલા માટે આ લોકો આવ્યા હતા. અને ત્યાર પછી સવાલ ઉપર સવાલ ચાલુ થયા, જે બાકાજીકી બોલી છે. સૌથી પહેલા દોસ્તો આપણે એ વિડીયો પર એક નજર નાખીએ.
તમે ક્યારના વાટે ઉપર મારું ધ્યાન હતું, ઉપર નહીં આવો. આવો આવો.
એ ક્યારના સકળ વકળ થતા હતા, હમણે ભોંડો મારું વચ્ચે આવી જાય, તમને એમ ન થાય. નાના પ્રશ્ન કરો, થાય એટલા કરો. મંત્રી બનાવે છે એને કરશો પાછા?
આપણે મંત્રીને કરે છે કે આપ વિસાવદરમાં ચૂંટાયા છો, એ દરમિયાન આપે વિકાસના જે કાર્યો કર્યા એ આપણે જનતા સુની શકે. અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવશો.
હું આપણું નામ છે, સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ અને કહો, સાંભળ્યા કોણ પૂછીને વહી ગયું.
બે પ્રશ્ન. બહાદુરસિંહ જાડેજા. મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એટલે અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ. હાલો હાલો, જવાબ આપો છે ને. હારું હારું, કાંઈ વાંધો નહીં. અંજારથી મને તલવારનું આપી સ્વાગત કર્યું, બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, જે કોઈ પણ ગામમાં હું અત્યાર સુધી સભામાં ગયો, સુરેન્દ્રનગરમાં, ગીર સોમનાથમાં, જુનાગઢમાં, થરાદમાં, સાંતલપુરમાં, સુરતમાં, મહેસાણામાં, અનેક જગ્યાએ હું સભામાં ગયો તો જે તે વિસ્તારના હજારો પ્રશ્નો લોકોએ મને કર્યા. મારું ધ્યાન દોર્યું કે આ વિસ્તારમાં શું પ્રશ્ન છે. ગાંધીધામમાં આવો તો ગાંધીધામના પ્રશ્નોનું ધ્યાન દોર્યું. હું આપ બધાનું એવું ધ્યાન દોરવા માંગુ છું કે પ્રશ્ન ઈ નથી કે બહુ બધા પ્રશ્નો છે. પાણી નથી કેનાલમાં, રોડ નથી, ગટર નથી, ડેરીમાં ભાવફેર આવતો નથી, ડેપોમાં ખાતર નથી, ફલાણામાં આ નથી, તે નથી. પ્રશ્ન એ નથી કે બહુ બધા પ્રશ્નો છે. પ્રશ્ન એ છે કે આટલા બધા પ્રશ્નો હોવા છતાં એક માયનો લાલ બોલવા વાળો આપણી પાસે આગેવાન નથી. એ મોટો પ્રશ્ન છે. ધારાસભ્યોના નામે પૂતળા બેઠા છે, તાલુકા જિલ્લામાં પૂતળા બેઠા છે, નગરપાલિકામાં પૂતળા બેહાડ્યા છે, ચારો તરફ પૂતળે પૂતળા ચૂંટાઈ ચૂંટાઈને બેઠા છે, એક માયનો લાલ બોલે એવો નથી. સૌથી મોટો પ્રશ્ન એ છે કે જનતા માટે જનતા વતી બોલનારો કોણ? જે ઘરના આંગણે, જે ઘરના ડેલા ઉપર ઢોલિયો ઢાળીને એક હજરબમ આગેવાન બેઠો હોય ને, એ ઘરમાં કોઈ દી કોઈ પ્રશ્ન ન હોય. મુજાળો મરદ ડેલે બેઠા હોય ને એના ઘરમાં કોઈ વાતની ઉપાધિ ન હોય, પૈસા ન ઘટે, દાણા ન ઘટે ને કાંઈ ન ઘટે. આજ જો ગુજરાતના ગામડે ગામડે લોકો એવું માનતા હોય કે બહુ બધા પ્રશ્નો છે, તો એનો અર્થ એવો થયો કે કોઈ મૂછાળો મરદ નહીં હોય, બધા પૂતળે પૂતળા બેઠા છે ભાજપના. નહીતર જો કોક આગેવાન હોત ગાંધીધામમાં કે સાતલપુરમાં કે પાટણમાં કે મહેસાણામાં કે ભાવનગરમાં જો કોઈ આગેવાન હોત તો એને ન દેખાણું હોત કે અહીં કેટલા પ્રશ્નો છે એમ. કાં તો એને દેખાતું નહીં હોય, કાં તો દેખાતું હશે પણ એને કઈ જનતાની પડી નહીં હોય. અને એટલે ગુજરાત આખાને હવે એક નવા વિકલ્પની જરૂર છે, બદલાવ લાવવાની જરૂર ઊભી થઈ છે અને બદલાવનું નામ છે આમ આદમી પાર્ટી. દોસ્તો, વર્ષોથી ભાજપ પાર્ટી ચૂંટણી જીતતી આવી જીતતી આવી. ક્યારેક લોકોએ લાચારીમાં ભાજપને મત આપ્યા, ક્યારેક નતો આપવો છતાં મજબૂરીમાં ભાજપને મત આપો, કોંગ્રેસને નતો આપવો તો ભાજપને આપો. વારંવાર મત મળ્યા, વારંવાર મત મળ્યા તો ભાજપ વાળાને એવું લાગ્યું કે કામ કરીએ કે કામ ના કરીએ, લોકો તો આપણને જ મત આપે છે, તો શું કામ કામ કરીએ? અને પરિણામ શું આવ્યું દોસ્તો, કે આખા ગુજરાતની અંદર જેટલા પણ માથાભારે માણસો, ગુંડા ટાઈપના માણસો, બદમાશ માણસો, લફંગાઓ, તોડબાજો, વ્યાજ માફિયાઓ, જમીન માફિયાઓ, દારૂ વેચનારા બધા જ અત્યારે ભાજપમાં જોડાઈ ગયા છે અને હોદ્દાઓ ટિકિટો લઈ લઈને નેતા બની ગયા છે. સામાન્ય માણસની વાત કોઈ સાંભળવા તૈયાર નથી દોસ્તો. સામાન્ય માણસને ડરાવવા અને દબાવવાનું કામ થઈ રહ્યું છે. સામાન્ય માણસ રોડ વિશે એક પોસ્ટ મૂકે ફેસબુકમાં કે આ ગાંધીધામના રોડ તૂટલા છે, તો ભાજપના ગુંડાઓના ફોન આવે, કેમ ભાઈ પોસ્ટ મૂકી, તને શું તકલીફ છે? રોડ તૂટલો હોય તો બોલવાનું નહીં, નહીતર ભાજપના ગુંડાઓ આવે, પોલીસ મોકલે. કેનાલમાં પાણી ન આવતું હોય તો બોલવાનું નહીં. ગામની સહકારી મંડળીમાં ભાજપના ગુંડાઓ કૌભાંડ કરતા હોય, મૃત્યુ પામેલા ખેડૂતના નામે લોન લઈ લે તો બોલવાનું નહીં. અહીંયા ગમે તેવું ખોટું થાય તો ભાજપ વાળા બોલવા દેતા નથી દોસ્તો. પણ હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે અત્યાર સુધી જે થયું તે થયું, પણ વિસાવદરથી એક ક્રાંતિની મશાલ લઈને હું નીકળ્યો છું અને અહીંયા ગાંધીધામ સુધી આવ્યો છું. દોસ્તો, ડરવાની કોઈ જરૂર નથી, કોઈ કાંઈ ડરવા બરવાની જરૂર નથી. અમને ભાજપ વાળા શરૂ શરૂમાં બહુ એમ કહેતા હતા કે બહુ બોલશો તો જોજો હો, જોજો હો. મેં એકવાર કીધું શું જોવા જેવું, લાય બતાય તો કાંઈ કંકોડો નથી ભાઈ, શું જોવાનું હોય હવે, આમ થઈ જશે તેમ થઈ જશે, એવી રીતે ડરાવવામાં આવે લોકો. હું તમને બધાને પૂછવા માંગુ છું કે સરકાર શું કામ બનાવવામાં આવે છે? સરકાર આપણને ડરાવે એ માટે કે સરકાર આપણને ઉપયોગી થાય એ માટે? સરકાર બનાવવાનું કારણ શું? આપણને ડરાવવા માટે કે આપણું કામ કરાવવા માટે?
દોસ્તો, સરકાર તો આપણું સાંભળે, આપણને જવાબ આપે, આપણું કામ કરે એના માટે બનાવવાની છે. પણ ગુજરાતમાં ઊંધું છે કે તમારા મતથી બનેલી સરકાર તમને ડરાવવા દબાવવાનું કામ કરે છે. અને એટલા માટે મિત્રો, હું તમને બધાને આજે કહેવા માટે આવ્યો છું કે આપણે બધાએ એક થઈ જાગૃત બની અને આવનારી ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને ટેકો આપવાનો છે. આમ આદમી પાર્ટીના બધા યોદ્ધાઓ જનતા માટે લડાઈ લડી રહ્યા છે, દિવસ રાત લડાઈ લડી રહ્યા છે અને એમને તમારા આશીર્વાદની ખાસ જરૂર છે. મિત્રો, મારે આજે તમને બે ચાર વાત કહેવી છે કે સરકાર આપણે જે બનાવીએ છીએ એ સરકાર એટલે બનાવીએ છીએ કે આપણને કંઈક મદદ કરે, આપણને કંઈક ઉપયોગી થાય. જો આપણી સાથે અન્યાય થાય, ખોટું થાય, માથાકૂટ થાય તો આપણે પોલીસ પાસે જવું પડે, એટલે કે સરકાર પાસે જવું પડે, સરકારને કહેવું પડે કે ભાઈ મારી હારે અન્યાય થયો છે, અત્યાચાર થયો, મારી ફરિયાદ લખો. પણ તમે પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવવા જાવ, તમને જ બેહાડી દેતો. તમારી જમીનમાં કંઈક સંપાદનના કારણે પડાવી લેવાની વાત આવે, બીજી ત્રીજી ખોટી વાત આવે તો તમે મામલતદાર પાસે જાઓ, પણ મામલતદાર પાસે જાઓ, મામલતદાર તમને જ હામા દમદાટી મારે તો? તમારે શહેરની અંદર કઈ તકલીફ હોય તો તમે નગરપાલિકા કે મહાનગરપાલિકા પાસે જાઓ, પણ નગરપાલિકા વાળા આપણી વાત સાંભળવાના બદલે આપણને ધમકાવવાનું ચાલુ કરે તો? દોસ્તો, ગુજરાતની તમામ સરકારી કચેરીની હાલત એક જ પ્રકારની છે. ફરિયાદ કરવા આવશો તો સામે તમને બેસાડી દેવામાં આવશે. અને એટલા માટે આજ સરકાર પોતે જ એક સમસ્યા બની ગઈ છે. સમસ્યા પોતે જ સરકાર છે, સરકાર જ સમસ્યાનું સર્જન કરે છે, સરકાર જ લોકોને હેરાન પરેશાન થાય એવું આયોજન કરે છે. તો કરવું શું જોઈએ દોસ્તો? નવા નેતૃત્વ તરફ આપણે બધા આગળ વધવું જોઈએ. ગુજરાતમાં આજની પરિસ્થિતિ શું છે? હું વિસાવદરથી ચૂંટણી જીત્યો પછી હું ગાંધીનગર ગયો, ધારાસભ્ય તરીકે મને ત્યાં એન્ટ્રી મળી વિધાનસભામાં, સચિવાલયમાં. એની પહેલા મારા ઉપર પ્રતિબંધ હતો, પણ જ્યારે હું ત્યાં વિધાનસભામાં ગયો તો મેં જોયું અને મેં જે જોયું એ ગુજરાતની તમામ સભામાં જઈને કીધું. મેં જે કીધું એનો ભાજપ વાળાએ આજ દિવસ સુધી વિરોધ નથી કર્યો કે ગોપાલ ઇટાલિયા ખોટું બોલે છે. મેં એમ જોયું કે ભાજપના તમામ ધારાસભ્યોની વિધાનસભામાં કોઈ ઓકાત નથી, પટાવાળા લેવલની વેલ્યુ છે. ખાલી ખાલી પટાવાળા જેમ ફરવાનું, ચક્કર મારવાના, ફોટા બોટા પડાવવાના, આવી જવાનું પાછું. અને એનો હું તમને પુરાવો આપું, પુરાવા સાથે કે આજથી એક મહિના પહેલા ગુજરાતના મુખ્યમંત્રીએ સરકારના સહીથી આદેશ બહાર પાડ્યો મુખ્યમંત્રીએ સરકારની સહીથી, એટલે કે સરકારી સચિવની સહીથી એક આદેશ બહાર પાડ્યો, ધ્યાનથી સાંભળજો. એ આદેશમાં એવું લખ્યું કે એ મારા વાલા મામલતદારો, પીએસઆઈઓ, ટીડીઓ, આરએફઓ, કલેક્ટરો, ડેપ્યુટી કલેક્ટરો, એ મારા વાલા નગરપાલિકાના મેયરો, મહાનગરપાલિકાના મેયરો, એ મારા બધા સરકારી કર્મચારીઓ, તમે અમારા ભાજપના ધારાસભ્યોના ફોન નથી ઉપાડતા એવી અમારા ગુજરાતના ભાજપના ધારાસભ્યો ફરિયાદ કરે છે, તો કાકા તમને વિનંતી કરું છું, ફોન ઉપાડો. સરકારે પરિપત્ર કર્યો મામલતદારોને કે ધારાસભ્યોની એવી ફરિયાદ છે કે અમારા ફોન મામલતદારો, પ્રાંત અધિકારી, T D O, D D O, collector, P I, P S I નથી ઉપાડતા. આવી ફરિયાદ ભાજપના અનેક ધારાસભ્યોએ મુખ્યમંત્રીને કરી. મુખ્યમંત્રીએ પરિપત્ર કર્યો કે બાપા ફોન ઉપાડજો ધારાસભ્યોના. ધારાસભ્ય ઓકાત હતું ભાઈ, હું તો વિરોધ પક્ષનો છું, અમારા નો ઉપાડે તો કાંઈ નહીં. આજે જ સવાર મેં કચ્છના એસપી ફોન કર્યો, નો ઉપાડ્યો. મેં કીધું કાંઈ વાંધો નહીં. નકલી ઈડીમાં મારું નામ લીધું હતું એને, મોટી માં થઈને આવ્યા પ્રેસ કોન્ફરન્સના નામે, અને મીડિયામાંથી એક એમના મળતિયા જે વ્યક્તિ હતા એને બોલાવ્યા પ્રાઇવેટ ચેમ્બરમાં, અને ઉપરથી કાકાનો આદેશ આવેલો, કાકા ને આકા, એ આકા તેને આટા મારે છે, અને કીધું ગોપાલ ઇટાલિયાને પૈસા જાતા હતા નકલી ઈડીના. તો હું હામો આવ્યો ગાંધીનગર એ ડિવિઝનમાં. મેં કીધું લ્યો કરી લ્યો યાર, ચાલો મારું નામ હોય તો. એ વાતને વરસ થવા આવ્યું, કાંઈ કોઈ કંકોડો આવ્યું નથી. મેં આજે કચ્છના એસપી હવારમાં ફોન કર્યો, મારા પોતાના નંબર પરથી ન ઉપાડ્યો. પણ ગુજરાતની સરકારે પરિપત્ર કર્યો આખા ગુજરાતના મામલતદારો, પ્રાંત અધિકારી, પીઆઈ, પીએસઆઈ, ટીડીઓ ને કે ફોન ઉપાડો ધારાસભ્યોના. તમે વિચારો, મામલતદારી જેના ફોન નો ઉપાડતો એની પાસેથી તમે કામની આશા રાખીને બેઠા. અમારો ન ઉપાડે તો કાંઈ નહીં. હું તો એમ કહું છું, ભાજપ વાળાને ફોન નથી ઉપાડતા, અને ભાજપ વાળાએ લખીને આપવું પડે, સરકારે લખીને મામલતદારને કહેવું પડે કે ભાઈ તમે ફોન ઉપાડજો, તો સરકાર પાણીમાં ગઈ કહેવાય, ધૂળ પડી સરકારમાં. અમારા હાથમાં સરકાર હોય ને જો મામલતદાર ફોન ન ઉપાડે તો આખો ઉપાડી દેવી. ફોન છે ને ન ઉપાડે, સરકારના માણસનો ફોન મામલતદાર, ટીડીઓ, પીઆઈ, પીએસઆઈ નો ઉપાડે, આખા ઉપાડી લેવી ખબર ન પડે ક્યાં આવી ગઈ. સરકારમાં તાકાત છે, પણ સરકારનું સર્કસ બનાવી નાખ્યું છે આ બધા ભેગા. કોઈ સરકાર બરકાર સર્કસ. સંગીત ખુરશીની રમત આલે છે. શાળામાં, પ્રાથમિક શાળામાં ભણતા ત્યારે સંગીત ખુરશી બધા જોઈએ છે. એક છોકરો આમ ખંજરી વગાડે, ડગ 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 કરે, ખંજરી વાગે ત્યાં સુધી બધા ગોળ ગોળ ફરે ખુરશીની, ખ્યાલ છે કે નહીં? પછી જે ખંજરી બંધ એટલે જેના હાથમાં જે ખુરશી આવીને બે જવાનું, ઊભા રહી ગયા આઉટ. આવું હોય કે ન હોય?
કોઈ હા નો પાડી ભાઈ, આવું હોય કે ન હોય? ગાંધીનગરમાં એક ખંજરી વાળો બેઠો છે, એ ખંજરી ખડખડ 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 વગાડે એટલે અહીં મંત્રી ગોળ ગોળ ફર્યા કરે. જેના હાથમાં જે ખુરશી આવી એ આવીને ગઈ, એની ગઈ. દર દોઢ વર્ષે આ ખેલ હાલે છે. હમણાં સંગીત ખુરશીની રમત પૂરી થઈ, અહીંયા એક જણા વારો આવી ગયો. વળી દસ વર્ષ પછી સંગીત ખુરશી ચાલુ થાય, દિલ્હીથી ખડખડ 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 વગાડશે એટલે ખુરશી મળશે ગોળ ગોળ ફરવા. દોસ્તો, આ સરકાર છે કે સર્કસ? કેવા બધા સરકાર છે કે સર્કસ? સર્કસ છે, સર્કસ. તમે કોની પાસે આશા રાખીને બેઠા છો કે તમારા પ્રશ્નોનું નિરાકરણ આવશે? ભાઈ, સરહદ ડેરીમાં ભ્રષ્ટાચાર થાય છે, ફરિયાદ સરકારને કરવાની કે સર્કસને? સરકાર હોય તો હું ફરિયાદ કરું, પણ હું ક્યાં ફરિયાદ કરું? ત્યાં સર્કસ છે, તમને ખબર ન હોય, મેં કહી દીધું. તમને એમ થાય કે વિધાનસભામાં રજૂઆત થશે, પણ વિધાનસભામાં તો સર્કસ હાલે છે, ક્યાં રજૂઆત કરવાની? તમે મને ફરિયાદ આવી કે મીઠાના લીઝ રિન્યુ નથી થતી બે હજાર ઓગણીસ ની. વાત સાચી છે, પીડાનો વિષય છે, રજૂઆત ક્યાં કરશો? ત્યાં તો સર્કસ છે. કંઈક સરકાર બરકાર હોય તો કોકને કેવીન, સરકાર બરકાર હોય તો કોક સાંભળે, સરકાર બરકાર હોય તો નિર્ણય થાય. સરકાર બરકાર કાંઈ છે નહીં, સંગીત ખુરશીની રમત છે, સર્કસનો ખેલ છે, જોયા કરવાની, મજા લીધા કરવાની, આવું હાલે છે ગાંધીનગરમાં. દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે અમારી ગોપાલ ઇટાલિયાની કે આમ આદમી પાર્ટીની ચિંતા ન કરો, તમારી પોતાની ચિંતા કરો કે આપણે કઈ પરિસ્થિતિમાં જીવીએ છીએ. ખેડૂતને ખાતર મળતું નથી અને દારૂ જોઈએ એટલો મળે છે, જ્યાં જોઈએ ત્યાં મળે. દોસ્તો, આ કઈ પરિસ્થિતિ છે? સર્કસ હોય તો જ આવું થાય, સરકાર હોય તો આવું ન થાય. સર્કસ હોય તો જ આવું થાય કે જે ખાતર ઉપર પ્રતિબંધ નથી, કાયદાથી મનાઈ નથી ફરમાવેલી, એ ખાતર ન મળે. દારૂ તો હોમ ડિલિવરી ભાઈ, બોલો ક્યાં આપી જાઓ? વિચાર કરો દોસ્તો કે આ સરકાર હોય તો આવું થાય? ન થાય. સર્કસ હોય તો જ આવું થાય. આનાથી મોટું સર્કસ કેવું? મિત્રો, દુઃખ સાથે કેવું પડે, તમે તો કચ્છમાં જન્મેલા માણસો છો, વર્ષોથી કચ્છમાં રહ્યો છો, આટલા વર્ષમાં કોઈ દિવસ નહોતું સાંભળ્યું કે કચ્છમાંથી આટલું બધું ડ્રગ્સ આવે. કોઈ દી સાંભળ્યું તો? અહીંયા તમે દહ દહ પેઢીઓથી રહ્યો છો, બધાય રહે છે, આટલું બધું ડ્રગ્સ કોઈ દી એવું તો નથી કે હમણાં હમણાં જ પાકિસ્તાનની બોર્ડર અહીંયા આવી, પહેલા નહોતી. ભાઈ, આ તો આઝાદી પહેલાથી બોર્ડર અહીંયા જ છે, આઝાદી વખતથી પાકિસ્તાનની બોર્ડર છે. ડ્રગ્સ તો હમણાં પાંચ દસ વર્ષથી આવવા માંડ્યું. કોણ લાવે છે, કોણ વેચે છે, કોણ કાળી કમાણી કરે છે, એનો જવાબ લેવો પડે.
દોસ્તો, આખા ગુજરાતને નશાની અંદર ધકેલવાનું કામ થઈ રહ્યું છે ત્યારે ભાજપની સરકાર દ્વારા. ગોપાલ ઇટાલિયા તમને ગમે કે ન ગમે, આમ આદમી પાર્ટી ગમે કે ન ગમે, તમારા પોતાના છોકરા તો ગમતા હશે ને? કાલ કોકનો છોકરો ડ્રગ્સના રવાડે ચડી જાય તો હું એને મોઢું બતાવવાનું? આપણે આખી જિંદગીની મહેનત મજૂરી કરીને કમાણી કરી હોય, કંઈક જમીન મકાન પ્રોપર્ટી લીધું હોય, અને છોકરો જો આ ભાજપના પાપે ડ્રગ્સના રવાડે ચડી જાય તો કરવાનું હું?